હાય હા, તાને ગોદડે નત બનવાનું સૈની બોહન છાપું. હું ટાડોડું તતનું પડ્યું, મારું કાળજું ફેફડો જમી ગયો રે, લંગ પાર જમી ગયો બરફ જોક. એની બોહન છાપું હું પોરિયાન ગાંગરવું પડે. પોરિયા, ઓ પોરિયા, તારી તો બોહન છાપુતી હજુ હુદું પડી ખો. જોગડીયો કઈ બી રખવાડવું હોય હું બહાર હું તમુ મઈ ભરાઈન ગોદડાઈ અસલ ગોવાઈન હુઈ જાવા તાંદી હવે ગયો ની ઉઠે ની બોહન સાપુ. ઓ પાતળા,
ઓ બા, હું કરવા ગાંગર રહ્યો?
ઓ તારી બહુને સાપુતી જોગડી અહીં હવાર હવારની બોલાવી તોરી મન મારાવી રી. તારી બહુને સાપુતી આખી રાતનો ઠીંગરી ઠીંગરી ગયો પાર અહીં રૂમાલ વરાણો, જોગડીને ખબર નહીં પડે એમ? અહીં આવજા ને તન ભાઈ ના હું એક થપલું દી થપલી થેડ કર દી.
ની બા, તું મન ઝેર હોતર મારવાની વાત કરે, હું તારા સોરો છે કે બીજો છે એમ બા?
ઈ તું મારો સોરો છે, બાકી તું પહેલી મારી કમાવ જોગડી.
બા, હું આવી રહ્યો, આવી રહ્યો, આવી રહ્યો.
આવ આવ, તારી બહુને સાપુતી તને હું એક ઇન્ડિયા નહીં કર દઉં ને મારું નામ નટુ ઘુમસાળો ની.
આ આવી ગયો બા.
જોગડી જોગડી, આખી રાતનો ઠીંગરી ગયો પાર ખબર નહીં પડે, ખબર નહીં પડે કેમ તન?
તી બા, તન કોને બહાર ખુવા કે દેલો એમ બા?
તારી બહુને સાપુતી જોગડી, આ બધું પડ્યું તીન કુન તારો બા હસવે?
બા, તું ખાસવે, તું જ મારો બા.
તે એતરે જ કીરો ગોદડું કેમ નહીં ઓઢાડ્યું?
તે તું મય ખુ ને.
જોગડી પાસી પાસી મય હું કરી, આ તારો બા હસવે કે એમ?
બા, તું મારો બા, તું ખાસવે એમ, બીજો કોણ ખાસવે?
હા પોરિયા મત હો, મારા દિમાગના શકરપારા ફેરવી દીધા છે તે.
તારા દિમાગના શક્કર પારા ફરી ગયા તે હું શું કરું એમ બા?
મત પોરિયા હો મત. જોગડી, ઈ બધું રહ્યા જાવ અને તું જા પેલા સાબડા કમ કાદુક લોટી દેસી લે ઠપકારલું તીત મારી ટાડ ઉડાડ હે.
બા, મને હદી જરીક એમ ઉડાડવાની આવી ટાડ.
હું હો ઘોટેક તને હાલ દી જા.
આલી કે ની તમ તો નહીં તમ પાંચસો થાપડી તે એમ તે માર નાખ્યો જબ દેખ ખુજી દી ગયો.
હો આલી જા. હો જા જા, આને બી હુજાડ દઉં જા, એકદમ એકદમ આવજે પાછો ઉતાવળો.
એ હો, જરીક વાર લાગે. એ આના ઘેર વાળો કાં ગયો? ઓ બાબા સાબડા, તું કાં રહ્યો? મારા બા નટિયાઈ દેશી પોટલી મંગાડી. એ એકદમ આવજે, નિત મન મારી મારીને પાર ખુજાડ નાખ્યો છે આ.
એ આના ઘેર વાળો મરવા કર્યો મારો સોરો. બોલ ને તને હું જોહે?
મારા બા હારું દેશી પોટલી જોવે બાબા સાબડા.
તે લીઝાન મારો સોરો વેસવા બટો.
બાબા તો બધું મરેલા જોત બોલી રીતી એકદમ હાલને પોટલી, મારો બા પેલો અહીં પાર મરી જાય ટાઢનો પાર હોવ રે પાર કાળજાન ફેફડા પર જમી ગયા એમ કર્યો છે મને. તું એકદમ હાલ રે બાબા.
<laughs> મારા દારૂ નો નટુલાલ ને ખબર કે મારો દારૂ તેની ટાટ ઉટાડે. લાવું મારો સોરો પોટલીઓ લાવું.
લાવ રે બાબા, તું એકદમ લાવ ખરો. મારો બા પેલો મરી જાય ને તું બી મરે એવું થયું તો કે મારે માથે પડી જાય હો રે કે હું દારૂ લેવા આવ્યો છે.
અરે લે માર સોરો કોઈ એકદમ છે ને આ સાબડા બાબાને યાદ કરી કે દારૂ થી ટાઢ હિટાડતેલો હે.
એ કરી કરી મારો બા નહીં કરે તો હું યાદ કરી, એ ટેન્શન મત લે, હું જઈ રહ્યો છે. અને આના કેટલા થાય છે?
ઈના એક હે વી.
એક હે વી કા પચાસ રૂપિયા લઈ લેજે.
હા, ગમે ત્યારે હાલી જાય, નટુલાલ મને હાલી જાય છે, જા.
એ હો હા, હું દાયરે છે. એ બા હું લઈ આવ્યો.
હારી બોહન સાપુ માર પોરિયો લઈ આયો મારો ખોરાક ટાડ. હા તારું કામ કરું તન હાવ ની બદ્યા મારું વસ્તુ પોરિયા તોડ દે, જરીક ટપકાર દે થોડું દીકરું થઈ ગઈ પોરિયા.
ટપકાર દે તે કઈ લગાડ લે.
લગાડ લો કે ઘણો ભૂંડો દેખાઈ રહેશે.
હો એ બા મન પેલો પી લેવા દે.
હું તારી બહુને સાપુતી જોગડી બા પહેલો તું પી એમ ભાળી તે કોઈ દન બા પહેલો પીતા જોગડી
ભાળ ઇતની બાકી આજ પીવા કે તે.
થાપોલું દી થપલી થેડ કર દી બા હમી પીએ ની.
હા તો તું પી લે, હું જઈ રહ્યો.
જા મન જા.
અન તન કીરો છે હવાર હવારમાં છે ને ઘરમાં તારી વોવરી તન બાજે ને મન બાજે એમ.
કે કે તમારી તો બહુને સાપી દૂતી તમુ બે બજાવો અને મારા રૂપિયાની લાવેલી વહુ મન હું નટિયાનો ઘુમસો કરવા બાજે.
પણ બા તું ખવાર ખવારમાં મંડી જાતો ને તારી બુન સાપુન તારી છોકરી નાહણી તું પારી કુન કેવું કેવું બોલે.
તારી બહુને સાપુતી આ ગાળ મારા ડહા ડહાની છે, મારા ડહા બાની મારા બાની બી હતી. તારી બહુને સાપુ આ ગાળ તનું આજ બી દી, હવારો બી દી અને મરતી દાણ બી દી.
એ બા તું મન ગાળે દે એનો વાંધો નહીં હોય, બાકી તું ભેગો ભેગો તારી વોવ ને હું કા ગાળે દે નાખે બા?
તારી બહુને સાપુતી પોરિયા આખા ગામમાં સરપંચ મન ભાળીને સમકે, તડવી મન ભાળીને સમકે, પુંજારો મન ભાળીને સમકે અને આપણા ઘેરમાં તે બી તારી વહુ આ નટુલાલને સમકાડે. પોરિયા તારી વહુને આપુ લાયા કે એ એકલી આવી?
મન નહીં હોય ખબર બા.
તારી બહુને સાપુતી તર તું કુનન પૈણવા ગેલો?
ખરા બા આપુ લાયા હું પરણવા ગયેલો
હા તે જોગડી પાસે ભૂલી કે કેમ જાય?
ભૂલી જવાય.
અને પોરિયા કીધું છે હા તારી વહુને સમજાડ દીજે, અને ફેર આ નટુલાલને રીસડ ગઈ ને રગટી લે.
આ હું બીજી લઈ આવી.
તારી બહુને સાપુતી જોગડી દાવો કુન તારો બાલ હે.
તું મારો બા તું આલે તો કોણ આલે બીજો એમ બા?
પોરિયા લે ધર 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 તારી બહુને સાપુ દુતી.
આ ધરી ધરી
જા મંડ જા મંડ જોગડી લા પોટલી લા જા મંડ.
બા તને હું દેખલી ગુમસો ની બા, હું તને દેખલી તને.
હું હું દેખ લી ઘુમસો જા દેખ લીજે દેખ લીજે.
કઈ નહીં કઈ નહીં, હમણાં જાય ફેર બનાવી.
હું બનાવી ઘુમસો જા મંડ નવરી એક થપલું દી થપલી થેડ કર દી.
બા તું વધાર મત કરે હો, બા તું વધાર મત કરે હો.
પોરિયા નાહી જાજે હો. હું કર લે હું કર લે
ઉસકીન ફગાવ નાખી હંદો ખાટલો તો ફગાવ નાખી બની. હા
તારી બહુને સાપુ બોલ જા મંડ ઘરમાં જઈ રે ઉસકી ફગાવા વાળી બાહને તારી બહુને સાપુતી ફાટી રે કેવી હાવીએ.
જઈ રહ્યો.